અમે રાધે કૃષ્ણ પાર્કમાં રહી છીએ વોર્ડ નંબર ચાર છે નૈનાબેન પેઢડિયા અમારા કોર્પોરેટર છે અત્યારે અમારે કેટલું પાણી ભરાય છે ખરાબ ગટરનું ભરાય છે અમારા બાળકો પીવે છે બીમાર પડે છે અમે પણ એવું પાણી પીએ છીએ અને ભગવાનનું કાર્ય અમારે એ પાણીથી કરવાનું રહીએ છે તો કોર્પોરેટર અત્યારે અમે વારંવાર રજૂઆત કરી અમારી પાસે બધું છે અમે તો એ લોકો અત્યારે આવતા નથી મત જોઈ ત્યારે અમારે પાસે